જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ ફટાફટ બની જાય એવા શાકની રેસીપી જોવાના છીએ. અચાનક તમારા ઘરે કોઈ ગેસ્ટ આવી જાય અને તમારે બનાવવું હોય તો પણ તમને આ રેસીપી બહુ જ કામ આવવાની છે. તો આજે આપણે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમ શાકની રેસીપી જોવાની છે, જે બધાના ઘરમાં અવેલેબલ હોય છે. તો આ કેવી રીતે બનાવવું, તો તેની આપણે ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો એના માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે. આ તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછી વધતી કરી શકો છો. તમારે ઓછા વ્યક્તિ હોય તો ઓછી લેવાની છે અને વધારે હોય તો વધારે. એ જ સાથે આપણે 2 કેપ્સિકમ મરચાં લઈ લીધેલા છે અને સાથે જ 2 આ રીતના મીડિયમ સાઇઝના ટમેટાં લઈ લીધેલા છે. હવે આને આપણે સુધારી લેવાના છે આ 3 વસ્તુને. જ્યારે આપણે અહીંયા એક લીલું મરચું જે તીખું હોય એ લીધેલું છે, એક અડધો આદુનો ટુકડો લીધેલો છે અને 3 લસણની કળી લીધેલી છે. લસણ તમારે સ્કીપ કરવું હોય તો પણ કરી શકો છો. આને આપણે આ રીતના ખાયણીમાં ખાંડી લેવાનું છે. આ 3 વસ્તુની લસણ, મરચાં અને આદુની પેસ્ટ બનાવી લેવાની છે. તમારે મિક્સચરમાં ક્રશ કરવું હોય તો પણ કરી શકો છો, પણ આપણે ખાયણીમાં ખાંડી લઈશું અને આને આપણે લાંબી સ્લાઇસમાં આપણે કટ કરી લઈશું. તમારે ઝીણું સુધારવું હોય તો ઝીણું પણ સુધારી શકો છો. તો જો આ રીતના મેં ડુંગળીને સુધારી લીધી છે. તમારે આ રીતના લાંબી સુધારવી હોય તો પણ સુધારી શકો છો અને ઝીણી સુધારવી હોય તો પણ સુધારી શકો છો. મેં અત્યારે ત્રણેય વસ્તુને લાંબી સુધારી લીધું છે, ડુંગળી, કેપ્સિકમ અને ટામેટાને, અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી દીધી છે. હવે આનો સરસ મજાનો વઘાર કરી લઈએ. તો એના માટે મેં અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો તેલમાં અત્યારે મેં પૌવા તળ્યા હતા એટલે તમને આ પ્રકારનું તેલ લાગી રહ્યું છે, પણ હવે આપણે આ તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં રાઈ ઉમેરી દઈશું. તો 1 ચમચી જેટલી મેં અત્યારે રાઈ ઉમેરી છે આમાં, અને આપણું ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી છે. અત્યારે મેં આ શાકને આપણે પાણીમાં નથી બનાવવાનું, તેલમાં જ બનાવવાનું છે, એટલે મેં થોડુંક વધારે તેલ લીધું છે. 2 મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. સાથે જ જીરું ઉમેરી દઈશું અને જીરું પણ સારી રીતે તતડી જાય ત્યારબાદ અડધી ચમચી હિંગ ઉમેરી, અડધી ચમચી હળદર પાવડર ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે આદુ, મરચાં અને લસણની જે પેસ્ટ બનાવીને રાખી હતી તે આમાં ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે જે કેપ્સિકમ સુધારીને રાખ્યા હતા તે આની અંદર ઉમેરી દઈશું અને સારી રીતે તેલ સાથે મિક્સ કરી લઈશું. હવે આને આપણે 1 મિનિટ સુધી સોફ્ટ થવા દઈશું. ત્યારબાદ આપણે જે લાંબી સ્લાઇસમાં કટ કરી રાખી ડુંગળી છે એને આની અંદર ઉમેરી દઈશું અને આપણી ડુંગળી પણ ઉમેરી દીધા પછી આપણે જે આદુ, લસણ, મરચાંની પેસ્ટ બનાવીને રાખી હતી એમાં મેં 1 ચમચી પાણી ઉમેરી દીધું હતું અને એ જ પાણી આની અંદર ઉમેરી દીધું છે. અને આ રીતના આપણે લાંબી સુધારેલી ડુંગળી પણ ઉમેરી દીધી છે, એને પણ ઉપર નીચે સારી રીતે મિક્સ કરી લઈશું.
અને આને આપણે 2 મિનિટ સુધી થવા દઈશું આ રીતના મિક્સ કરીને, અને પછી આ રીતના સોફ્ટ થવા દેવાની છે. પછી જ આપણે બાકીના મસાલા કરીશું. તો આ રીતના મેં ઉપર થાળીનું ઢાંકણ ઢાંકી દીધું છે અને આપણે એને 2થી 3 મિનિટ સુધી થવા દઈશું. આપણી ડુંગળી સોફ્ટ થાય અને આજુબાજુથી તેલ છૂટું પડે ત્યાં સુધી. તો જો હવે 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણે ચેક કરીએ તો જો આપણી ડુંગળી એકદમ સોફ્ટ થઈ ગઈ છે, સાથે જ આપણા કેપ્સિકમ પણ સોફ્ટ થઈ ગયા છે અને આજુબાજુથી તેલ છૂટું પડવા લાગ્યું છે. પછી આ કન્ડિશનમાં આવી જાય એટલે એને ઉપર નીચે મિક્સ કરી આપણું ટમેટું પણ ઉમેરી દેવાનું છે અને એને પણ સોફ્ટ થવા દેવાનું 1 મિનિટ સુધી. અને પછી બાકીના મસાલામાં અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર આની અંદર મીઠું ઉમેરી દેવાનું છે. અને હવે આપણે આ બધી વસ્તુને ઉપર નીચે મિક્સ કરી લઈશું. અને હવે આ ટેસ્ટને એકદમ સરસ બનાવવા માટે આપણે ગરમ મસાલો 1 ચમચી ઉમેરી દઈશું. આનાથી આપણો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને એને પણ ઉપર નીચે મિક્સ કરી લઈશું. અને આ રીતના મિક્સ કરીને આપણે હજી આને 1 મિનિટ સુધી થવા દઈશું, એટલે કે આપણા ટમેટાં પણ સરસ રીતે ચડી જાય અને આપણો બાકીનો મસાલો પણ સરસ રીતે ચડી જાય. 1 મિનિટ પછી આપણે અંદર ખાંડ ઉમેરી દઈશું. ખાંડ તમારે ના ઉમેરવી હોય તો પણ ચાલશે, પણ આનાથી ટેસ્ટ સરસ આવશે. હવે આપણે ઢાંકણને ફરી ઢાંકી દીધું છે 2 મિનિટ માટે અને 2 મિનિટ પછી આપણે ચેક કરીએ તો જો આ રીતના આપણું શાક સરસ મજાનું ચડીને તૈયાર થઈ ગયું છે. અને આની અંદર આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો, તેલમાં જ બનાવ્યું છે. તો જો કેટલું સરસ મજાનું આજુબાજુથી તેલ છૂટું પડી ગયું છે. તો આને તમે ગરમા ગરમ ભાખરી, ગરમા ગરમ રોટલા કે ગરમા ગરમ રોટલી સાથે ખાઈ શકો છો. અને અચાનક તમારા ઘરે ગેસ્ટ આવે તો પણ તમે બનાવીને સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ રેસીપીના વિડીયો ડે બાય ડે જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને સાથે મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો કે તમને આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો અને આગળ તમે કઈ રેસીપીનો વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. તો ચલો હવે મળીએ નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ.